અમારી સાથે અમને આવી રીતે અમે કોઈ ગુનો નથી કર્યો, અમે પરીક્ષા પાસ કરી, ભરતી નથી થતી એટલા માટે અમે અહીંયા આંદોલન નથી કરતા. અમે અમારી રજૂઆત લઈને આવ્યા છીએ, અમારી ભરતી કરો, બસ અમારી ભરતી કરો, જગ્યા વધારો, શિક્ષકોની ભરતી કરો. અને આ લોકો અમારી જોડે તાનાશાહી અત્યાચાર કરે છે. રસ્તા ઉપર મને મને રસ્તા સુધી લાવી દીધી, મારી ઉપર કોઈનું એક્સિડન્ટ થઈ જતો, મને કોઈ સાધન ભટકાડી દીધું હોત. તમે અમારો અમારો સાથ આપો બસ.
બેન, વારંવાર આવી રીતે ખસેડવામાં આવે છે તમને?
વારંવાર દર ફેર આવી રીતે કરવામાં આવે છે. પેલા છોકરાઓને લઈ લે છે, પછી અમારી છોકરીઓની પાછળ અત્યાચાર કરે છે, અમને જેમ તેમ ઢસેડી લે છે. અમારા
સરકાર કહે છે અમે સંવેદનશીલ છીએ, તો
કશું જ સંવેદનશીલ નથી. આ તમે જુઓ એમનો અત્યાચાર, આવી રીતે સંવેદનશીલતા એમની દર્શાવે છે.
ક્યાંથી આવો છો બેન?
હું ધોળકાથી,
કેટલા વર્ષોથી બેન તૈયારી કરતા હતા?
હું પાંચ વર્ષથી તૈયારી કરું છું, બે વર્ષ થઈ ગયા પરીક્ષા પાસ કરીને બેઠા છીએ. બે વર્ષથી અમે આ રીતે તો ગાંધીનગરના ધક્કા ખાઈએ છીએ, અમારી ભરતી નથી કરતા. અમારો
શું કહેશો આ ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી અને ભૂપેન્દ્ર દાદાને?
Gujarat રાજ્યના શિક્ષણ મંત્રીને માત્ર એટલું જ કહેવું છે કે તમે જો અમારી ભરતી કરવાના હો તો કરી દો, મહેરબાની કરો અમારા ઉપર. અને ભરતી ના કરવી હોય તો અમને છોડી દો, અમને કહી દો કે ભરતી અમે નથી કરવાના, તમે ખોટી રાહ જોઈને ના બેસો, આટલું કહી દો અમને તો અમે અહીંયા નહીં આવે. અહીંયા અમારું અપમાન કરવામાં આવે છે. અમે ભવિષ્યના શિક્ષક છીએ, અમને અહીંયા રસ્તા પર ઢસેડવામાં આવી રહ્યા છે. અમારા ભાઈઓને હાથ પગ પકડીને ટીંગાટોળી કરીને લઈ જાય છે. બેને મારો પોલીસ કર્મચારી બેને મારો ડ્રેસ ખેંચ્યો, હમણાં ફાટી ગયો હોય તો આટલા બધા લોકો વચ્ચે શું મારી ઇજ્જત રહે? તમે બસ અમારો બચાવ કરો. અને સરકારને માત્ર એટલી વિનંતી કરું છું કે ભરતી કરવાની હોય તો હા પાડીને ભરતી કરો, નહીં તો ના કરશો, પણ બસ આવી રીતે અત્યાચાર ના કરશો, અમારી ઉપર જુલમ ના ગુજારશો. અમે બહુ સામાન્ય વર્ગથી આવીએ છીએ, આવી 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 આવું બધું અમે નથી જોવેલું. અમને બસ બચાવો અહીંયાથી. બે વર્ષ થઈ ગયા છે, ભરતી નથી કરતા, વારંવાર તારીખો પર તારીખો આપે છે, તારીખ પ્રમાણે કશું કરતા નથી, એટલે અમે અહીંયા રજૂઆત કરવા આવીએ છીએ.
કે ધોરણ નવથી બારની અંદર પીએમએલ અને ડીવી જાહેર કરવામાં આવે, એનું શેડ્યુલ આપવામાં આવે. બીજું એ કે એકથી અંદર એકથી આઠની અંદર કેટેગરી વાઇઝ અને વિષય વાઇઝ જગ્યાઓ આપવામાં આવે. ત્રીજું એ કે એકથી પાંચની અંદર આરટીઆઈ મુજબ જોવા જઈએ ને તો એકવીસ હજાર જેટલી જગ્યાઓ ખાલી છે, તો એની સામે પાંચ હજારની ભરતી શા માટે? ચોથું એ કે નવથી બારની અંદર સત્તાવનસો જેટલા જૂના શિક્ષકો અને બારસો જેટલા આચાર્યો જેની બદલી થતા જે જગ્યાઓ વધે છે એ જગ્યાઓ અમને આમાં આપવામાં આવે, આમાં વધારા સ્વરૂપે સામેલ કરવામાં આવે. અને મુખ્ય માંગણી અમારી એ છે કે તમે ક્રમિકની વાત કરો છો ને, તો ધોરણ એકથી બાર તમામે તમામ ચોવીસ હજાર સાતસોની ભરતી ક્રમિક રીતે તબક્કાવાર ઉનાળુ વેકેશન પહેલા પૂરી કરવામાં આવે. આ અમારી મુખ્ય માંગણીઓ છે. પેન્ટ ફાડી નાખ્યું છે સર. આ રીતે અમને ઢસડ્યા, અમારા ઉમેદવારોને ઢસડીના ડબ્બામાં પૂરીમાં લઈ ગયા છે. હજુ અમે રજૂઆત કરવા પહોંચી પણ નથી શક્યા એ પહેલા અમને અહીંયાથી ડિટેન કરવામાં આવે છે સર. અને શિક્ષણ મંત્રી એક નંબરના ફેંકું છે, કારણ કે એનું રીઝન પહેલા શું કહેતા હતા કે દર પંદર જૂને અમે ભરતી કરીશું, પછી શું કહેતા હતા કે અમે દિવાળી પહેલા ભરતી પૂરી કરીશું, પછી કહે છે કે અમે ડિસેમ્બરમાં ભરતી પૂરી કરી દઈશું. અને હમણાં સોળ એક બે હજાર પચીસ વીએસકેનમાં જ્યારે એમની મિટિંગ હતી ને વિભાગ સાથે, પછી એમ કીધું કે અમે એક મહિનાની અંદર ભરતી પ્રક્રિયા પૂર્ણ કરી દીધું. અમને એમ થયું કે એક મહિનામાં તો કદાચ ન થાય, પણ સર કરી દેશે. સોળ ફેબ્રુઆરી પણ જતી રહી. એક નંબરના જો ફેંકવું હોય ને તો આ શિક્ષણ મંત્રી ડિંડોર સાહેબ, જેણે માત્ર વાયદાઓ જ કરે છે, મીડિયામાં આવીને સસ્તી લોકપ્રિયતા માટે બસ મીડિયામાં આવીને ફેંકમ ફેંક જ કરે છે.
કાયમી શિક્ષકોની ભરતીને લઈ અને છેલ્લા બે વર્ષથી અમે Gujarat સરકારને, સત્તા પક્ષને અમે દરેક વખતે રજૂઆત કરીએ છીએ, પરંતુ એક પણ વખત અમારી રજૂઆતને છે એ કાયદેસર રીતે ક્યારેય સાંભળવામાં નથી આવી. આજે અમે ગાંધીનગર ખાતે અમે લગભગ હજાર કરતાં વધારે ઉમેદવારો છે એ એકઠા થયેલા હતા. અમારા પડતર પ્રશ્નોની જે અમારી માંગ છે, લાગણી છે, માંગણી છે, રજૂઆત છે, એ અમે માત્ર આવેદન આપવા માટે ભેગા થયેલા હતા. તો અમને પોલીસ પ્રશાસનને આગળ કરી અને અટકાયતી પગલાં લઈ અને અમને કાયદેસરના ડિટેન કરવામાં આવ્યા.